DNTV, a leading local news channel of Vadodara.
ચોમાસા દરમિયાન ઢાઢર નદીના પાણી આ જગ્યાએ ભરાઈ જતા હોય છે. આ રોડ પરથી 4થી 5 ગામના રહીશોની પણ અવરજવર રહેતી હોય છે, ત્યારે આ ગરનાળું બનાવવામાં આવશે તો નવી નગરીના રહીશોનું શું? અને કોન્ટ્રાક્ટર દ્વારા ડાયવર્ઝન પણ આપવામાં આવ્યું નથી. અવરજવર કરવા માટે વાહન સહિત પગપાળા જનારને પણ મુશ્કેલી પડતી હોય નવી નગરીના રહીશો દ્વારા વિરોધ કરી હાલ પૂરતું કામને બંધ કરવામાં આવ્યું છે. આ સાથે જ આ જગ્યા પર જો ઓવરબ્રિજ બનાવવામાં આવે તો કોઈ વાંધો નથી તેમ ગ્રામજનોએ જણાવ્યું હતું. ગરનાળું બનાવવામાં આવે તો નવી નગરીમાં રહેતા રહીશોના ઘરોમાં પાણી ઘૂસી જાય અને રોડ રસ્તા બંધ થઈ જવાને કારણે લોકોને મુશ્કેલીઓ વેઠવી પડે અને હાલ એમ્બ્યુલન્સ પણ આવી શકે તેમ નથી, જેવા વિવિધ પ્રશ્નો લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે આ જગ્યા પર ગરનાળાને બદલે ઓવરબ્રિજ બનાવવામાં આવે તેમ ગ્રામજનોએ જણાવ્યું હતું.
એવું છે ને અંદર કે વોટિંગ કરવા કોઈ જાય નહીં, એવું બધું હોય અંદર બોલાવડાય. હું શીખવાડીને પેલો સમજાવી દે ને પછી બોલાવડાય.
મુન્નાની.
એક જ જણ બોલો, એક જ જણ. તમે એકલા જ બોલો.
ગેટ નંબર 24, ભીલાપુર નવીનગરી. આ ગેટનું કામ તદ્દન બોગસ કરેલું છે, નકશા મુજબ કરેલું નથી અને અહીંયા આગળ અમારે કોઈ પબ્લિકને પૂછેલું નથી અને ડાયરેક્ટ રેલવેવાળાએ ચાલુ કરી દીધું. અત્યારે ઇમરજન્સીની અંદર કોઈ બીમાર હોય, 108 આવી હોય તો 108ને પણ લઈ જવી મુશ્કેલ છે, મહા મુશ્કેલ. આ લોકોએ ડાયવર્ઝન આપ્યું છે, તદ્દન ખોટી રીતના આપ્યું છે અને રેલવેના કર્મચારીઓ તદ્દન ઉલટો જવાબ આપે છે કોન્ટ્રાક્ટનો માણસ એનો. અને સરપંચને હોય રજૂઆત કરી પણ સરપંચ હોય ફોન અત્યારે બંધ કરીને મૂકી દીધો છે. ભાઈ, અમારે જવું કોઈ ઢાઢરનું પાણી આવી જાય છે તો અમારે તો એમાંય મરો છે અને આમાંય મરો છે, નીકળવાનું જ કઈ રીતને અમારે? નાના નાના છોકરાઓ આ બધા સ્કૂલે જશે કઈ રીતને?
અને સરપંચે એને લોકોએ દારૂ પીવે છે એટલે એ લોકોને દારૂ પીવા દીધો હશે, કોન્ટ્રાક્ટ વાળોએ પૈસા લીધા હશે. બાકી અત્યારે આવે સરપંચને આચું હોય તો.
હવે મારે 108 આવવાની જ કયા ગણા, 108 આવે જેવી જ નહીં. એ બાજુ બી નારું એવું છે, અહીં બી. તો કાલે મારે ડિલિવરી કેસ લઈને કઈ લઈને જવાનું? ને કોઈ બીમાર હોય કે કઈ હોય તમારા છોકરાઓ કઈ બી લઈ જવાના? ને ડિલિવરીનો કેસ બી અમારે કે પણ લઈને જવાનું? કોઈ જગ્યા છે જ નહીં ને કે અમારે કઈ જવા આવવાનું નહીં. મારે 108 બી કઈ લઈને જાય કે પેલી બાજુ ના આવે તો આખું ફરી કેવું આવે, વાઘોડેથી આવે તો 2 કલાક થાય તલગી, પેશન્ટનું શું થાય તલગી? ને રાતે મારે એકલું જવું હોય તો મને કોણ છોડવા આવે? ને મારે કોઈ ભેગો છે ને કોઈ જવાબદારી લેવશે કે કોઈનું કઈ ડિલિવરી થઈ જશે, કઈ મળી જશે, કોઈ જવાબદારી કોણ છે?